હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દેશો. સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છીએ ચણાનું શાક, મતલબ કે સૂકા ચણા વઘારવાના છે. તો એના માટે મેં એટલા ચણા બાફી લીધા છે અને ટમેટાની પ્યુરી કરી લીધી છે અને આ આપણે મરચાં લસણ છે એ મેં ખાંડીને લઈ લીધું છે અને કોથમરી આપણે લઈ લીધી છે અને આ છે મીઠા લીમડાના પાંદ અને આપણે આ ધાણા જીરું છે, આ ગરમ મસાલો છે અને ચણાનો લોટ, આ બધું લઈ લીધું છે. આપણે બધું વઘાર કરવામાં નાખવાનું છે. હવે હું એક શાક થાય એટલું આમાં તેલ લઈ લઈશ. હવે આપણે ગેસની ફ્લેમ કરી દઈશું ચાલુ અને તેલને ગરમ થવા માટે મૂકી દેવી. તેલ ગરમ થાય છે ત્યાં સુધી જો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારા નવા વિડીયો તમને મળતા રહે. તો આપણે કાંઈ નહીં, રાહ જોવી તેલ ગરમ થાય એની. તો જો આપણું તેલ થઈ ગયું છે ગરમ અને હવે હું નાખી દઈશ એક ચમચી જેટલી રાઈ. હવે એક ચમચી જેટલું આપણે જીરું નાખી દઈશું, અડધી ચમચી હિંગ નાખી દઈશું અને અડધી ચમચી છે હળદર નાખી દઈશું. હવે આપણે નાખી દઈશું આપણે જે આદુ લસણની પેસ્ટ છે એ નાખી દઈશું. આપણી ટમેટાની પ્યુરી છે એ પણ આમાં નાખી દઈશું. સરસ મજાનું એકવાર હલાવી નાખીએ. હવે આપણે નાખશું આની અંદર ધાણા જીરું પાવડર, પછી નાખશું અડધી ચમચી જેટલો ગરમ મસાલો. એના પછી આપણે નાખશું મીઠું. મીઠું આપણે મીડિયમ નાખવાનું છે, કારણ કે આપણે જે ચણા બાફ્યા હતા એમાં મીઠું નાખ્યું એટલે આપણે આમાં મીઠું નાખવામાં ધ્યાન રાખવાનું છે. ઓછું જ નાખવાનું છે, નહીં તો મીઠું પછી વધી જાય. હવે આપણે બધું છે એ સરસ મજાનું મિક્સ કરી લઈશું.
આમાં આપણે નાખી દઈશું આપણા મીઠા લીમડાના પાન. પાન મોટા છે એટલે હું થોડા કટિંગ કરી લઉં. મીઠા લીમડાના પાન નાખી અને એકવાર સરસ મજાનું હલાવી નાખશું, એટલે આપણે જે મીઠા લીમડાનું પાન છે એ આપણે એમાં વઘારમાં સરસ મજાનો ભળી જાય. હવે ધીમા ગેસ ઉપર આપણે 2 મિનિટ સુધી પાકવા દઈશું બધો મસાલો. આપણો મસાલો સરસ મજાનો પાકી ગયો છે. હવે આપણે આમાં નાખી દઈશું થોડો ચણાનો લોટ. ઝાઝો નથી નાખવાનો, મીડિયમ જ નાખવાનો છે. હવે આપણે આમાં નાખી દઈશું લાલ કાશ્મીરી મરચું. થોડુંક આપણે નાખવાનું છે, ઝાઝું નથી નાખવાનું. હવે બધું છે એ સરસ મજાનું હલાવી અને મિક્સ કરી લેવું. જો દેખાવમાં મસ્ત અને સરસ મજાનું થઈ ગયું છે અને સુગંધ પણ સરસ આવે છે. ખાવાનું મન થઈ જાય એવું મસ્ત સુગંધ આવે છે. હવે આપણે આમાં થોડીક નાખવાની છે છાશ. છાશ નાખી દીધી છે. હવે એકવાર મસ્ત હલાવી નાખશું. તો છાશ નાખ્યા પછી તો આપણું મસ્ત બેટર બની ગયું છે. હવે આપણે થોડીક વાર 2 મિનિટ માટે એને પાકવા દેવાનું છે, એટલે આપણો ચણાનો લોટ છે એ મસ્ત પાકી જાય. તો હવે આપણે ચેક કરી લઈશું, 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તો જુઓ, સરસ મજાનું બેટર બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આની અંદર નાખી દઈશું આપણા ચણા. જો મસ્ત થઈ ગયું છે. હવે આપણા ચણા થઈ ગયા છે તૈયાર. જો સરસ મજાના બફાય અને મસ્ત વઘારાઈ ગયા છે અને વઘાર પણ બહુ મસ્ત આવ્યો છે, સુગંધ સરસ આવે છે. અને હવે આપણે નાખી દઈશું આની અંદર કોથમરી.
આ છે આપણા વઘારેલા ચણા. જો, સરસ મજાના ચણા વઘારાઈ ગયા છે અને મસ્ત થઈ ગયા છે. ખાવાની પણ બહુ મજા આવે એવા બન્યા છે. તમે જોઈ શકો છો. તો જો વિડીયો આખો તમે જોયો તે ચણા સરસ મજાના આપણે વઘાર્યા છે મસ્ત બધી વસ્તુ અને મસાલો નાખીને. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો છે એ અમે અમારી ચેનલમાં મૂકવી તો જલ્દીથી તમારા સુધી પહોંચી જાય. તો હવે ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.